તારે નથી ખાવાનું? હે હે અનુ?
ખાઉં.
ક્યારે?
બે વાગે.
Stand capsule. જય શ્રી કૃષ્ણ. ક્યાંથી લાઈવમાં જોડાયા છો કોમેન્ટમાં કહેતા રહેજો. એટલે અત્યારે નહીં ખાવું? તે પછી તને ખબર છે પેટની અંદર શું થશે એમ? હમ ના ખાઈએ તો તને નવાઈ આવે છે પછી. હમ ખાવું કેટલું જરૂરી છે એમ ખબર છે? જય દ્વારકાધીશ. કઈ કઈ જગ્યાએથી લાઈવમાં જોડાયા છો કોમેન્ટમાં કહેતા રહેજો. હું તો બેસી ગઈ છું જમવા. લાઈવમાં કઈ જગ્યાએથી જોડાયા છો કોમેન્ટમાં કહેતા રહેજો. તમને બધાએ ચા નાસ્તો કર્યો છે, એક બાકી છે. આવે ને જાય રે.
મને મારી પેલા ખા કે હું.
કટ કરી દો. લાઈવમાં કઈ જગ્યાએથી જોડાયા છો કોમેન્ટમાં કહેતા રહેજો. જય દ્વારકાધીશ. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો. તું મને ખાવું નહીં જો મારે હા અસલ શાક હો ઓકલે એ.
આવતે.
ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. લાઈવની અંદર કઈ જગ્યાએથી જોડાયા છો કોમેન્ટમાં કહેતા રહેજો. કઈ જય દ્વારકાધીશ, જય રામાધણી. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. કઈ જગ્યાએથી લાઈવમાં જોડાયા છો કોમેન્ટમાં કહેતા રહેજો.
હી દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડો છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. હમ ચોકી દે, હું નહીં લઉં. આ રેજન રાખી દે. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. કઈ જગ્યાએથી લાઈવમાં જોડાયો છો કોમેન્ટમાં કહેતા રહેજો.
કનૈયા મોરલી વાળા રે, કનૈયા મોરલી વાળા રે, તમે લાગો છો પ્યારા પ્યારા પ્યારા, લાગો છો પ્યારા પ્યારા રે, કનૈયા મુરલી વાળા રે. જય દ્વારકાધીશ. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો. કઈ જગ્યાએથી લાઈવમાં જોડાયા છો કોમેન્ટમાં કહેતા રહેજો. જય દ્વારકાધીશ, જય રામાધણી. લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. હેલો મારો હોબળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત્રાએ જાઓ. મારો હેલો, હે મારો હેલો હાંભળો રણુજાના રાય. જય રામાધણી.